આજથી ટેકાના ભાવે રાયડાની ખરીદી શરૂ કરવામાં આવી છે. ટેકાના ભાવે રાયડાની ખરીદી ધાનેરા તાલુકા ખરીદ વેચાણ સંઘ કરી રહ્યું છે. આમ તો સરકારી નિયમો અનુસાર ટેકાના ભાવે રાયડાની ખરીદી 90 દિવસ સુધી ચાલતી હોય છે. જોકે ધાનેરા ખરીદ વેચાણ સંઘના આયોજન પ્રમાણે 45 દિવસમાં રાયડાની ખરીદી પૂરી થાય તેવું આયોજન કરવામાં આવ્યું છે, જેથી ખેડૂતોને રાયડાના વેચાણના નાણાં ઝડપી મળી શકે.
ધાનેરા તાલુકાના સામરવાડા ગામ નજીક આવેલ ગોડાઉન ખાતે ધાનેરા ખરીદ વેચાણ સંઘના ચેરમેન હરદાનભાઈ પટેલ સાથે ખેડૂતો અને મજૂરોએ વિધિવત રીતે વજન કાંટાનું પૂજન કરી ખરીદીના શ્રી ગણેશ કર્યા છે. ધાનેરા તાલુકામાં ગત ફેબ્રુઆરી માસ દરમિયાન ટેકાના ભાવે વેચાણ બાબતે કુલ 10,461 ખેડૂતોએ નોંધણી કરાવી છે, જેને લઈ આજથી ખરીદી શરૂ કરવામાં આવી છે. રાયડો મહત્વના તેલીબિયા પાક છે અને ગુજરાતમાં લગભગ તમામ વિસ્તારોમાં ઓછા વધતા પ્રમાણનું રાયડાનું વાવેતર કરવામાં આવે છે, જેમાં ઉત્તર ગુજરાત સાથે બનાસકાંઠા જિલ્લાના ધાનેરા, થરાદ, દાંતીવાડા તાલુકામાં રાયડાનું વાવેતર મોટા પ્રમાણમાં થાય છે. ચાલુ વર્ષ દરમિયાન ટેકાના ભાવે 1130 નક્કી કરવામાં આવ્યા છે. જોકે રાયડાની ખરીદીની મર્યાદા 2400 કિલોગ્રામ રાખવામાં આવી છે. જે મોટા ખેડૂત છે તે પોતાનો પૂરેપૂરો પાક ટેકાના ભાવે વેચાણ કરી શકતા નથી, જેથી સરકાર સમક્ષ ખરીદીની મર્યાદા વધારવા માટે પણ રજૂઆત થઈ છે. ચાલુ વર્ષ દરમિયાન રાયડાના બજાર ભાવ રૂપિયા 1000 કરતાં પણ નીચા છે. જો કે સરકાર દ્વારા રાયડાના ટેકાના ભાવ રૂપિયા 1120 જાહેર કરવામાં આવતા ખેડૂતોને પોતાની મહેનતના પ્રમાણેના ભાવ મળી રહ્યા છે. ચાલુ વર્ષ રાયડાના પાકને લઈ નુકસાનકારક પણ રહ્યું છે, જેમાં કમોસમી વરસાદ અને રાયડાના પાકમાં પડેલા જીવાતના કારણે ઉત્પાદન ઘટ્યું છે. પરંતુ યોગ્ય ભાવ લેવા માટે ધાનેરા તાલુકાએ ખેડૂતોએ આજથી ટેકાના ભાવે રાયડો આપવાની શરૂઆત કરી છે. ધાનેરા તાલુકા ખરીદ વેચાણ સંઘના મેનેજરે સરકાર દ્વારા શરૂ કરેલ ટેકાના ભાવની ખરીદીને લઈને આંકડાકીય માહિતી આપી છે.
ભારત સરકારની યોજનામાં નાફેડ મારફત ગુજરાતની અંદર ગુજકો માસોલને નોડલ એજન્સી નિયુક્ત કરેલ છે અને ગુજકો માસોલ મારફત ધાનેરા લેવલે આપણી સંસ્થા ધાનેરા તાલુકા ખરીદ વેચાણ સંઘને ખરીદીનું કામકાજ સોંપેલ છે. ફેબ્રુઆરી મહિનાની અંદર ગુજરાત સરકાર દ્વારા રજિસ્ટ્રેશન પ્રક્રિયા ચાલુ કરેલ, તેમાં ધાનેરા તાલુકામાં 10,461 રજિસ્ટ્રેશન થયેલ છે અને તેના ભાગરૂપે આજથી ખરીદીના શ્રી ગણેશ કરેલ છે અને આ ખરીદીનો સમયગાળો સરકાર મારફત 90 દિવસ આપેલ છે, પરંતુ ખેડૂતોને લાભ થાય અને ખેડૂતોના માલના તરત નાણાં છૂટા થાય એ માટે આ ખરીદી પ્રક્રિયા ઝડપી બનાવી 45 દિવસમાં ખરીદ પ્રક્રિયા પૂર્ણ થાય તેવી સંસ્થા મારફત કામગીરી કરવામાં આવશે અને ખેડૂતોને પૂર્ણ સંતોષ આપવામાં આવશે.
આ વખતે બજાર
ટેકાના ભાવ કરતાં બજારમાં ઘણા ભાવો નીચા છે.
બજારમાં ભાવ 900થી 950-60 રૂપિયા છે, જ્યારે સરકારનો ભાવ 1130 છે. પરંતુ સાથે સાથે આપના માધ્યમથી સરકારશ્રીને, ગુજકો માસોલ તથા નાફેડને હું વિનંતી કરવા માગું છું કે જે હેક્ટર દીઠ રાયડો લેવાની જથ્થો નક્કી કરેલ છે તે ઘણો નીચો કરેલ છે, જે એક હેક્ટરે 1200 કિલો મર્યાદા બાંધેલ છે અને વધુમાં વધુ 2 હેક્ટર 2400 કિલો. જે બનાસકાંઠા એ રાયડાનું હબ ગણાય છે ઉત્પાદનમાં, એમાં ધાનેરા તાલુકો અને થરાદ તાલુકો મોટા પ્રમાણમાં રાયડાનું ઉત્પાદન કરે છે અને એક હેક્ટરે મિનિમમ 2000 કિલોનું પ્રોડક્શન આવે છે. તો સરકારને મારી વિનંતી છે કે આ ખરીદ જથ્થામાં વધારો કરવામાં આવે.